અને એજી કનેક્શન આવેલા છે આ લાઈન છે ચોગલે કંપની વાળાની જયારે હું પ્રથમ ની લાઈન ઉભી થઈ હતી તે પછી એ ફીડર માંથી નામ બદલી બાલંબાથી બાલંબામાંથી માંથી હાલ દયરિયા ફીડર તરીકે ઓળખાય છે પણ એવું માની લાગે છે કે જયારે અકસ્માત થાય તે પછી ઉભો કરવો ટીમ ન કરવો એવું મારું માનવું છે